Music.
આ તો મર્દો વાળી જાત હો. વેરની વાત ના કરીએ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોને જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુથી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશું તમને કે કાલે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણે આ ચેનલ છે તો તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા Alight Motion અંદર જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કયું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે, પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. હવે અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપે છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા Alight Motion અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કે કાર્ડનો ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. હવે તમારે શું કરવાનું છે, નીચે પ્લસની બાજુમાં જે સોરી મિત્રો નીચે +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંથી તમે જોઈ શકો છો તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે.
મિત્રો, આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારો ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી એ તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો મેં તમને એક બેકગ્રાઉન્ડ આપે છે એને એડ કરવું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવું છે. પછી તમારે નીચે ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારા બ્લર ઓપ્શનમાં આવી જવાનું છે અને ગોસમ બ્લરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું કે કાર્તે આપણું બેકગ્રાઉન્ડ છે તે બ્લર થઈ જશે. હવે તમારે બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કે કાર્તે આપણું બેકગ્રાઉન્ડ છે તે સેટ થઈ જશે. બેકગ્રાઉન્ડ સેટ થઈ જાય તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે એને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું, ત્રીજાના સાઈઝ અને સાઈઝ સૌથી થોડીક વધારી અને પછી તમારા ફોટાના આધારે નીચે અહીંયા કંઈક આધારે સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો. તો ફોટાની સાઈઝ વધારે ઓછી તમારે જેટલી રાખવી તમે રાખી શકો છો તમારા અંદાજ પ્રમાણે, બરોબર. તો આ રીતે ફોટાને સેટ કરવાનું છે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને એક લાઇટવાળું પિન જે આપે છે એને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટના જઈને આપણે સ્ક્રીન કરી દઈશું અને આની સાઈઝ છે તમારે થોડીક વધારે દેવાનું છે અને પછી આ પિનને તમારે આ રીતે નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. તો આ ફોટા નીચે આપણે પિનને લાવી દઈશું તો કંઈક આ રીતે થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા આપણે બેકગ્રાઉન્ડ ફોટો બનાવશે, તમે જોઈ શકો છો કે આ રીતે, બરોબર. તો આવા તમારે તમારા ફોટાની સાથે કઈ રીતે ફોટો બનાવવાનો છે તે તમને સૌથી પહેલાં બતાવી દઉં, બરોબર. એના પહેલાં આપણે ફોટો સેટ કરી લઈએ, પછી તમને બતાવું કે આ ફોટો તમારે કઈ રીતે બનાવવાનો છે. તો હવે તમારા ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ લઈ અને આપણે કરી દઈશું -15 ડિગ્રી રોટેટ, બરોબર. 15 નહીં, આપણે -10 રાખીએ, બરોબર. અને પછી આની સાઇઝ છે તમારે થોડીક વધારે લેવાની છે કંઈક આ રીતે. અને હવે તમારા ફોટો છે એટલે તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરવાનું છે, બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ જઈને, સોરી મિત્રો, કલર ઓપ્શન જઈ અહીંથી તમારે લુમિનસ કરી લેવાનું છે. લુમિનસ કર્યા પછી આની ઓપેસિટી છે તમારે અહીંથી 70 કરી દેવાનું છે અને પછી તમારા ફોટો છે અને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે આપણો ફોટો છે તે સેટ થઈ જશે. જો એ તમારે લુમિનસ ના કરવું હોય તો તમારે શું કરવાનું છે, એ તમારે ઇફેક્ટમાં જઈ એડ ઇફેક્ટમાં જવાનું છે, કલર એન્ડ લાઇટમાં જવાનું છે અને સેચ્યુરેશન અને વાઇબ્રેશનવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી અને સેચ્યુરેશન માઇનસ કરી દઈશું, કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ થઈ જશે અને તમે જોઈ શકો છો. તો આજે આપણો બેકગ્રાઉન્ડ ફોટો લાગી જાય એટલે તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ ફોટો કમ્પ્લીટ લાગી જાય તો હવે તમારો ફોટો કઈ રીતે બનાવવાનો છે તમને બતાવી દઉં, બરાબર. એના પહેલાં તમને મિત્રો જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 17, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવું છે, અહીંથી આપણે બહાર નીકળી જઈશું ને હવે તમે જોઈ શકો છો અહીંયા તમને એક એપ્લિકેશન જોવા મળશે. તમે જો ફન પિક કરીને તો એપ્લિકેશન છે એની અંદર તમે છે તે ફોટો બનાવી શકો છો. તો બરાબર, તો એની અંદર તમે માસ્ટરિંગ કરીને ફોટો બનાવી લેજો. આપણે વિડીયો વધારે લાંબો ના થાય એટલા માટે તમને નથી બતાવ્યું. તમને છે એમાં ફોટા સિલેક્ટ કરીને તમારે ખાલી ફ્રેમ બનાવી લે છે એટલે તમારો ફોટો બની જશે. અને ના આવડે તો તમે મને કોમેન્ટ કરી જણાવી દેજો, આપણે એના પર એક અલગથી વિડીયો બનાવી દઈશું એટલે તમને ફોટો બનાવતા કમ્પ્લીટ આવડી જશે. બરાબર, તો તમે તેમાં માસ્ટરિંગ કરીને બનાવી શકો છો. પછી તમારે શું કહું છે, આપણો ફોટો અહીંયા કંઈક આ રીતે કમ્પ્લીટ બની ગયો છે. તો હવે આપણો ફોટો કમ્પ્લીટ બની જાય એટલે નીચે તમે જોઈ શકો છો અહીંયા આઈ બટન બંધ હશે ત્રણ લેયરના, તો ત્રણેય લેયરના આઈ બટન છે ને ચાલુ કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે. ફોટો અહીંયા કમ્પ્લીટ બની ગયા પછી તમારા ઉપર સેવન્સ પર ક્લિક કરી કલર ફ્રેમ પેજ પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. આપણો ફોટો છે અહીંયા એક્સપોર્ટ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ લેશે, પછી આપણો ફોટો કમ્પ્લીટ સેવ થઈ જશે. થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો એ કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા તમે જોશો આપણો ફોટો કમ્પ્લીટ બની ગયો છે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને હવે આપણે અહીંયા સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશું એટલે સ્ટાર્ટિંગમાં તમે જોયું છે કે આપણે સોંગ્સ લગાવી છે. તો સોંગ્સ લગાવવા માટે આપણે શું કરશું, સૌથી પહેલાં તો આપણે અહીંયાથી બહાર નીકળી જઈશું, સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અહીંયા તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે સોંગ્સ બનાવ્યું છે, તમને અહીંયા કમ્પ્લીટ જોવા મળી જશે. તો લેયરને સિલેક્ટ કરી લેવાનું છે, લેયર ઓપ્શન અહીંયાથી કોપી કરી દઈશું અને અહીંયાથી બહાર નીકળી જઈશું, સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. હવે તમારે અહીં જો એક બીટમાર્ક જોવા મળશે 0.6 સેકન્ડ, તો ત્યાં જવું છે. લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણી સોંગ્સ અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી આ સોંગ્સ વડે લેયર છે ને નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. પછી તમારે સ્ટાર્ટિંગમાં એ +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપેલ છે, તમે જોઈ શકો છો. તો વિડીયોને એડ કરવાનું છે, વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી કલર એન્ડ લાઇટ વાળો જવાનું છે અને અહીંથી આપણે શું કરશું, અહીંયાથી આપણે યુ શિફ્ટવાળી ઇફેક્ટ છે અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આનું સેટિંગ છે તમારે કંઈક વધારવાનું છે, કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે, બરાબર. પછી આ વિડીયો છે નીચે લઈ દેવાનું છે અને આગળ આવી તમારે વધારે લેન્થ હોય એની અહીંથી કટ કરી દેવાનું છે, એટલે કે કારતે થઈ જશે. અને આનો કલર તમે છે તે યુ શિફ્ટમાં જઈ જે સોંગ્સનો કલર છે એમાં તમારે મેચ કરી લેવાનું છે. તો અહીંયા કંઈક આ રીતે આપણો કલર છે તે મેચ થઈ જશે અને તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે કમ્પ્લીટ કલર મેચ કરી લેવાનું છે, એટલે આપણું સોંગ્સનું કામ છે તે અહીંયા કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. આટલું કામ થઈ જાય તમારે શું કહું છે, આપણે સ્ટાર્ટિંગમાં સોંગ્સ તો કમ્પ્લીટ લાગી ગઈ છે, તો આગળ બીટમાર્ક છે ત્યાં આવી જઈશું, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને આપણે જે અત્યારે ફોટો બનાવ્યો તે ફોટાને એડ કરી લેવાનો છે. તો આ ફોટો છે તે આપણે બનાવ્યો છે, તમે જો આની અંદર આપણે કલર ગ્રેડિંગ પ્રેસેટમાં આવેલ છે. તો તમારે પણ આવી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારા પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈને પણ ફ્રીમાં છે તે કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં, તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે મેસેજ કરી શકે છે. ફક્ત પેડ વર્ક છે, ફ્રીમાં કોઈને મળશે નહીં. હવે તમારે શું કોણ છે, આ ફોટો છે ને આપણે સૌથી પહેલાં તો લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે.
લાસ્ટ સુધી ફોટો આવી જાય, તમારા ફોટો છે ને એના પર ક્લિક રાખી ફોટા નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર? આ રીતે નીચે સેટ કરી દેવાનું છે. ફોટાને સેટ કર્યા પછી તમે ફરીથી અહીંયા બીટમાર્ક આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશો ને મેં તમને આ રીતે ટેક્સ્ટ પિન જે આપે છે, તમે જો નામ બનાવેલું છે અહીંયા તમે જોઈ શકો છો વીરુવાળું, બરોબર? તો આ રીતે તમારા નામનું ટેક્સ્ટ પિન જે બનાવવું હોય તો મેં છે તે તમને ડિસ્ક્રિપ્શન છે તે એક પીએલપી ફાઇલ આપી દઈશ, તમે કોમેન્ટ કરી દેજો અથવા હું તમને પીએલપી ફાઇલ છે તે ત્યાં ડિસ્ક્રિપ્શન અંદર આપી દઈશ. પિક્સેલ એપની પીએલપી ફાઇલ આપીશ, તેની અંદર છે તે તમે તમારું નામ લખીને આવું પીએનજી બનાવી શકો છો. અને આવા તમારે અલગ અલગ ન્યૂ સ્ટાઇલમાં પીએનજી બનાવતા શીખવું હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. તો આ પીએનજીને આપણે અહીંયા સેટ કરી લઈશું અને પીએનજીને નીચે ફોટા પર સેટ કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમે ફરીથી આવી જવાનું છે અહીંયા બીટ માર્કે, તમે જોઈ શકો છો. અને હવે તમે જોઈ શકો છો આ તો આપણે પીએનજી લાગી જાય એટલે અહીંયા તમે જો ઉપર આપણે એક શાયરી લખેલ છે, તમે જોજો, વટે ચડવામાં અને વેર લેવામાં ધ્યાન રાખવું વાલા, બાકી આ બંકો એકલો જ ફરે છે, થાય તે તોડી લ્યો, બરોબર? તો આજે આપણે કંઈક શાયરી બનાવી છે, તો શાયરી તમારે જે રાખવું એ રાખી શકો છો, આ રાખો તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, તમને જે પસંદ હોય તમે રાખી શકો છો. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે જો અહીંયા બીટમાર્ક આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે. અને મિત્રો એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 62, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો જો તમને પાસવર્ડના 4 આંકડા મળી ગયા હોય તો તમારે કોમેન્ટની અંદર નથી જણાવવાનું, તમે પાસવર્ડ છે તે લિંકની અંદર નાખી અને પ્રોજેક્ટ ડાઉનલોડ કરી શકો છો, કોમેન્ટની અંદર નથી જણાવવાનો. અને જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવશે અને આપણી ચેનલની અંદર છે તે કાયમ માટે રિમૂવ કરી દેવામાં આવશે, ફરી ક્યારેય આપણો વિડીયો છે તે જોઈ શકશે નહીં. તો જે પણ ભાઈઓને પાસવર્ડ મળી ગયો એ મટીરિયલમાં યુઝ કરીને ડાઉનલોડ કરી શકે છે, કોમેન્ટની અંદર ના લખતા. હવે તમારે શું કરવું છે, હવે તમને મેં એક આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપે છે એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે, 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું, ઇફેક્ટ જઈ ઇફેક્ટમાં જવું છે અને અહીંયાથી આપણે કલર એન્ડ લાઇટમાં જઈશું, હોટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી જે બ્લેક લાઇન છે એના પર બે વાર ક્લિક કરી લેવાનું છે, ટીનમાં જવાનું છે, બ્લેક લાઇન ઉપર બે વાર ક્લિક કરવાનું છે એટલે કે કારતે આપણે લાઇન છે તે સેન્ટરમાં આવી જશે અને આપણો વિડીયો બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જશે. વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓફિસમાં જવાનું છે, લાઇટ જઈને આનાથી કલર ડોઝ કરી દઈશું એટલે કે આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, નીચે રેટિંગવાળી લેયર છે એનો પણ આપણે બંધ હશે અને ચાલુ કરી દેવાનું છે એટલે કે આ રીતે છે તો વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે. આ રીતે આપણો વિડીયો બની ગયો છે, પણ અંદર આપણે ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમે જોઈ શકો છો નીચે તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો એટલે આપણું ગ્રુપ છે એ અનગ્રુપ થઈ જશે. ગ્રુપ અનગ્રુપ થશે એટલે આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટ લગાવ્યું છે બધી ઇફેક્ટ અહીંયા કમ્પ્લીટ લાગી જશે. અને અહીંયા તમે જો એ જે પહેલા નંબરની ઇફેક્ટ છે એને સૌથી ઉપર લાવી દેવાનું છે.
પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને એક બીજો કાચ તૂટતો હોય એ પ્રકારનો વિડીયો છે તે વિડીયોને આપણે એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે, 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું, બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટ છે આપણે સ્ક્રીન કરી દઈશું અને પછી આપણો વિડીયો છે એ કમ્પ્લીટ સેટ થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. તો આ રીતે આપણો વિડીયો તો છે તે કમ્પ્લીટ બની ગયો છે. અને મિત્રો તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
હો સ્વીટ ને ક્યુટ છોકરો પાર.
તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર એટીટ્યુડનું સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમારા વિડીયોને સેવ કરવાની ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા સુધી, ત્યાં સુધી જય માતાજી.